દોસ્તો, જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી. દોસ્તો, આપણે ઘણા બધા સમયથી મહાપુરુષોની વાત વાગોળી રહ્યા છીએ અને વાતને બિરદાવી પણ રહ્યા છીએ. જ્યારે આ વાત આજે આ મોબાઈલનો જમાનો છે, એટલે ઘણા બધા લોકો પોતાના મંતવ્ય રજૂ કરતા હોય છે અને આપણે બધા સાંભળીએ છીએ. ત્યારે આપણને એવું લાગે કે અમુક વાત અમુક ચેનલવાળા દ્વારા જે રજૂ થતી હોય તેમાં બહુ કંઈક તાત્પર્ય પણ હોય અને ઘણી બધી વાતમાં તાત્પર્ય ન પણ હોય, અને એ લોકો સ્પષ્ટ કરતા હોય છે કે ભાઈ, અમારી વાત તમારે માની લેવી એ જરૂરી નથી. જ્યારે મારે કે તમારે કહેવું પડે કે આ અમારી વાત તમારે માની લેવી એ જરૂરી નથી, જ્યારે આ વાત કરનાર વ્યક્તિ જ એવું કહે કે માની લેવું એ જરૂરી નથી, તો પછી ભાઈ આપણે આ વાત શા માટે કરવી જોઈએ? આપણે જ વાત કરતા હોઈએ અને આપણે જ કહેતા હોઈએ કે આ માની લેવું જરૂરી નથી, તો એવી વાત કરવી એ વાત બરાબર નથી. ત્યારે ચાલો દોસ્તો, હવે આપણે એવું તો જરૂર કહીએ છીએ કે ભાઈ, આ વાત મારે અને તમારે દરેકને કોઈ મહાપુરુષના સાનિધ્યમાં જઈ સમજી વિચારી અને એને સાબિત કરી લેવી જોઈએ. અને એ વાત બહુ ગાડી છે. હું કહું ને તમે માની લો એમ નહીં, પણ આ વાતને મારે કે તમારે જે મહાપુરુષોની વાત છે એ વાતની અંદર તાત્પર્ય હોય જ, એમાં સત્યનો ફણગો હોય જ, પણ આપણો એમાં અનુભવ નથી. માટે મારે ને તમારે આ અનુભવ કરવા માટે કોઈ ન કોઈ મહાપુરુષનું ચરણ સ્વીકારી લેવું જોઈએ અને એના આદેશને માન આપી આપણે એ રસ્તે ચાલવાની કોશિશ કરવી જોઈએ. ત્યારે દોસ્તો, એક મહાપુરુષની વાણીઓ ઘણી બધી છે, પણ અહીંયા ધરમદાસ કબીર સાહેબને કહે કે હે પરમાત્મા, સદગુરુ માલિક, મારે કયો રસ્તો ઉપાડવો, શું કરવું જોઈએ? ત્યારે ધરમદાસને સંત કબીર એવું કહે કે સોહમ શબ્દ કા કરી લે ગુજારા, મેરમ માહી બોલે. હે ધરમદાસ, સોહમ શબ્દનું તું ગુજારમ કરી લે, ખોજ કરી લે. અરે જ્યારે તું એની અંદર ખોજ કરીશ ને તો તને મેરમ એટલે કે માલિક અંદર જે બોલી રહ્યો છે, જે સુસવાટા કરી રહ્યો છે, ઘૂઘવાટા કરી રહ્યો છે, એ તને સમજાઈ જશે. પણ ત્યારે ધરમદાસ એટલી વાતથી સ્વીકારી નથી લેતા, કારણ કે ધરમદાસ તો બહુ ગંભીર પુરુષ. એટલે તરત કહે છે કે હે સંત મહાપુરુષ, સોહમ ફીટી નવખંડ ભયા રસ્તા દિયા ભુલાઈ. આપ સોહમની જો વાત કરી રહ્યા છો, એ સોહંગ ફાટ્યો આમાં અને રસ્તો ભૂલાઈ ગયો. મને જે રસ્તાનું જ્ઞાન હતું, મને જે રસ્તાની અનુભૂતિ હતી, એ રસ્તો સોહમનું પ્રાગટ્ય થતાની સાથે ભૂલાઈ ગયો છે. તો આપ કયા સોહમની વાત કરો છો? અને એ સંત કબીર ફરીને પાછો એને ઈશારો આપે ધરમદાસને કે હે ધરમદાસ, હું આ એક સોહમની વાત નથી કરતો, તો હું નવ સોહમ પર દસમો સોહમ સાર. હે ધરમદાસ, તાકા કરો વિચાર. હે ધરમદાસ, આવા નવ સોહમ છે, એ નવે નવ સોહમની માથે દસમો સોહમ છે અને દસમા સોહમની માથે એક સાર છે. હે ધરમદાસ, એ સારનો તું કરી લે વિચાર.
સાર શબ્દ બાહિર ન જાય ધર્મદાસ, અરે જો બાહિર જાય તો તને લાખ લાખ સે સાહેબની દુહાઈ. એ કબીર બોલવું છે. તો હવે આ સાર શબ્દ જે રહ્યો ને, એ સંત મતે બહુ ગંભીર બાબત છે. કોઈ એવી બાબત નથી કે ઈશ્વરને સમરી લો એટલે સાર શબ્દ સમજાઈ જાય, તમે સત્કર્મ કરી લો એટલે સાર શબ્દ સમજાઈ જાય, એસા નહીં હૈ. કારણ કે સાર શબ્દ જો હે ને, એ વાત એવી છે કે તમે કોઈ પણ તમારા વતનમાંથી, તમારા ઘરેથી તમે કોઈ પણ જગ્યાએ જવા નીકળો તો એ કારણ વગર તમે ત્યાં જવા નીકળો, પોતાનું ઘર છોડીને, કંઈક કારણ હોય, ત્યાં જવા માટેનો કંઈક સાર હોય. એ સાર વિના માણસ ત્યાં જઈ શકતો નથી. હવે જ્યાં જયા છો એ સાર કયો છે, એ વાત કેમ છે? એ ભૌતિક વાત છે. જ્યારે ધાર્મિકતાની વાત છે કે ભાઈ આમાં હું જે આવ્યો ને એ કોણ છું, આ એક સાર છે. હું જે રહ્યો ને એ એક સાર છે, અને એ સારને સમજી લેવો પડે, એ સારને પારખી લેવું પડે. કારણ કે સંત રામદેવજી મહારાજ પણ એ સારની વાત કરે છે કે સાર માયલી ધાર કોણ, ધાર માયલી ધ્રુપ કોણ, ધ્રુપમાં માળા કરો તો માળા માયલું વચન કોણ? આ પૂછું પૂરા પંડિતને, પૂછું પૂરા પુરાણી, પૂછું સાધ સંન્યાસી, કહો આમાં નિજના ગુરુ કોણ? આ સાર જે છે ને એ સારની માયલી ધાર કોણ છે? જે ધાર છે ને એ ધારમાં તમે માળા કરો ને તો એ માળા માયલું વચન કોણ છે? વાત બહુ ગંભીર છે. પણ જો સંત મહાપુરુષ કોઈ મળી જાય અને આ વાત મને ને તમને જો સમજાવી દે તો એ ગંભીર નથી. એ સતર્કતા મુજબ જો માણસ સમજી જાય ને તો એનું જીવન ધન્ય બની જાય, એમાં પરિવર્તન આવી જાય. હવે ઓહમ સોહમ, ઓહંગ સોહંગ, ઓહી અને સોહી, આને સમજી લેવું જોઈએ. સંત કબીર કહે છે આ એક ખડદર્શન છે, આ ખડદર્શનમાં તો ખટપટ છે, આને છોડી દે ભાઈ અને પછી વાસ્તવિકતાને ઉપાડ. જ્યાં ઓહમ નહીં, જ્યાં સોહમ નહીં, જ્યાં ઓહંગ નહીં સોહંગ નહીં, ઓહી નહીં ને સોહી નહીં, બસી વાત કેમ છે? આ વાતને જે સમજાવી શકે, આ વાતને જે અનુભવી શકે, ત્યારે એને સાર શબ્દની ખબર પડે કે સાર શબ્દ શું છે.
જેમ નવ દરવાજા નવી રમતના દસમે મોલે રહ્યો દર્શાય, જ્યાં જુઓ ત્યાં તેવો હવે સ્થિર કરીને થાણા દિયો ઠેરાય. આ સાર શબ્દ નવ દરવાજા નવી રમતમાં દસમે મોલે રહ્યો દર્શાય, દસમે મોલે જે દર્શાય ને ઉસકો કહા જાતા હૈ સાર. જે દસમો મોલ છે ને જ્યાં દર્શાઈ રહ્યો છે, જેને સાબિત કરી શકાય છે, અનુભવી શકાય છે, એ સાર હૈ. અને એ સારથી સારી દુનિયાનું સંચાલન થઈ રહ્યું છે. આવો સાર અનુભવમાં જ્યારે આવે ત્યારે આપણને આપણી ખબર પડે કે હું કોણ, ક્યાંથી આવ્યો અને હવે ક્યાં જાઉં. આ વાસ્તવિકતા મને તમને સમજી શકાય માટે આ વાતનો અનુભવ કરી લેવો જરૂરી છે. અને આ વાતને માની લેવી એ જરૂરી નથી એવું નહીં ભાઈ, અને ચોક્કસ મહાપુરુષો બોલ્યા છે એટલે વાત હકીકતે કંઈક છે. આટલા માટે આપણે કોઈ મહાનુભાવો પાસે જઈ અને આ વાતનો અનુભવ કરી લેવો જરૂરી છે. જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી.